નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. આજનો એક નજારો અને એ પણ ઉનાળુ તલી. વાહ ભાઈ વાહ, શું સુંદર મજાનો પ્લોટ છે અને શું એની આટલી બધી ખાસિયત છે અને આટલો બધો સારો પ્લોટ થવાનું કારણ શું છે? તો ચાલો મિત્રો, હું એવા ખેડૂત મિત્રને આજે તમને મળાવી રહ્યો છું. આ પ્લોટ આખે આખો જીવાપર ગામનો છે અને પરેશભાઈ ચત્રોલા સાહેબનો છે, બરોબર ને? તો આજે ચાલો મળાવું એમના પાર્ટનરને કે આ તલની અંદર શું એવી ટ્રીટમેન્ટ કરેલી છે કે આટલો જબરજસ્ત પ્લોટ થયેલો છે. શું નામ છે મોટાભાઈ તમારું?
કુમાર.
ગુમાનભાઈ, આ આખે આખો પ્લોટ છે એ તમારો છે, બરોબર ને?
હા,
તો આની અંદર આ કેટલા વીઘાનો પ્લોટ છે?
અઢાર વીઘા.
જો મિત્રો, અઢારે અઢાર વીઘાના પ્લોટની અંદર એકદમ ગ્રીનરી, પત્તાની સાઇઝ ક્યારેય ન જોઈ હોય એવડી આ પત્તાની સાઇઝ અને સુપર પ્લોટ છે. તો ચાલો એમને મળીએ અને માર્ગદર્શન લઈએ કે આ પ્લોટની અંદર શું એવી ખાસિયત છે કે આટલો બધો સુંદર કઈ રીતે એને બનાવ્યો છે. ભાઈ, આ તમે પ્લોટની અંદર શું એવી ટ્રીટમેન્ટ કરતા હતા? આ તમારા હાથમાં જે છે મલ્ટીપ્લાય, બરોબર ને?
મલ્ટી, હા.
એને તમે પાણી સાથે કેટલી વખત પીવડાયું?
ત્રણ.
ત્રણ વખત પાણી સાથે પીવડાયું. અને કૃષિ બલમ, મેજિક રૂટ અને મલ્ટીપ્લાયના સ્પ્રે કેટલા કર્યા?
એક કર્યો છે.
એક સ્પ્રે કર્યો અને એક અત્યારે કરવાના છો, બરોબર ને?
હા,
એનાથી તમને શું ફેરફાર દેખાણા તમારા તલીના પ્લોટની અંદર? ગ્રીનરી કેવી છે?
સારી છે.
સારી છે ને? જબરજસ્ત. અને પત્તાની સાઈઝ જાડી અને મોટી છે.
હા, જાડી છે, મોટી.
થડની સાઈઝ, પત્તાની સાઈઝ દર્શક મિત્રો હું તમને બતાવું છું, તમે જોઈ શકો છો નજરે. અને એક જબરજસ્ત પ્લોટ છે. ચાલો તો એવા સાથી મિત્ર સાહેબ પણ આપણી સાથે છે, દિનેશ સર, તો એમની એક પણ મુલાકાત લીધી તો એનું પણ આપણે માર્ગદર્શન લઈએ. નમસ્કાર સાહેબ, નમસ્કાર.
એ નમસ્કાર નમસ્કાર.
શું સાહેબ આજનો નજારો ખંતીલો હે ને?
આજનો જોરદાર અદ્ભુત નજારો છે અને જે ખેડૂત મિત્રએ કીધું કે આ દોઢ મહિનાનો પાક છે, દોઢ મહિનાની અંદર જે ત્રણ વાર એને મલ્ટીપ્લાયર જમીનમાં આપેલું છે અને કૃષિ બલમને મેજિક રૂટનો બે વાર છંટકાવ કરેલો છે અને જેટલી ગ્રીન હરી એકદમ જોરદાર ગ્રીન હરી છે, પત્તાની સાઇઝ મોટી છે, જાડાઈ એવી છે અને નીચેથી જે ડાળીઓની સાઇઝ એવી જ છે, થળિયા એકદમ જાડા અને એકદમ ફૂટે વધારે લીધેલી છે અને ઉપર ફાલે હવે જોરદાર આવેલો છે અત્યારે અને આખે આખો નજારો એકદમ ક્લીન ગ્રીન હરી ફૂલ છે,
હા હા હા, અચ્છા અચ્છા, હા બરોબર, હા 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 હા, થળિયા એકદમ જબરજસ્ત. હા હા હા, અને આખે આખો નજારો એકદમ ગ્રીન. અને હા, નવા સિઝનના પ્લોટમાં નંબર વન ગણાય ને?
નંબર વન છે. ઘણી બધી તલીના પાકમાં અમે જોવામાં આવ્યું, પણ જોરદાર આ પાકનો પ્લોટ બહુ જોરદાર તલીનો છે અને બહુ સરસ છે.
હા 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 હા. શું લાગે બધા ખેડૂત મિત્રોને મલ્ટીપ્લાય ટેકનિક સાથે ખેતી કરાય ને સર?
જરૂર ચોક્કસ દરેક ખેડૂતને દરેક પાકની અંદર મલ્ટીપ્લાયરનો જરૂર ને જરૂર ઉપયોગ કરવો જોઈએ, કારણ કે જોરદાર એના રિઝલ્ટ મળેલા છે.
રાઈટ. હા હા
કપાસમાં છે, મગફળીમાં છે, એરંડામાં છે, દરેક પાકની અંદર ફૂલ રિઝલ્ટ આવેલા છે, એટલે દરેક લોકોને વપરાશ કરવો જ જોઈએ.
હા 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 સરસ. જો આ હતા દિનેશ સર, એક તલીની મુલાકાત લઈ અને ખુશ ખુશાલ કહી શકાય એવા ખેડૂત મિત્રને પણ આપણે મળ્યા અને ખૂબ જબરજસ્ત પ્લોટ બનાવેલો છે. તો ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો એવી આશા સાથે હું અરવિંદ પટેલ, ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી એક બ્રાન્ચ ઓફિસર તરીકે, જય હિન્દ, જય ભારત.